નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારે નાસ્તો કરીને બેઠા છીએ અમે. મમ્મી પાળીયાદથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી પાળિયાદથી આ કેવડા લાવ્યા છે. પાળિયાદથી તો નથી લાવ્યા, પણ મંગાવ્યા હતા.
મગાવ્યા હતા માલવાણીથી. આ પીપર લગ્ન કેવડા છે બિચારા માલવાણીથી ત્યાંથી એને લઈ આવી દીધા, બસો રૂપિયાના કિલો આવ્યા.
હા હા, અત્યારે કેવડાનો ભાવ તો છે જ તે.
હા, કેવડા બહુ મોંઘા છે જો.
ખાટું પાણી નથી એટલે
હા, લીંબુ નીચોવી દઈએ.
લીંબુ ને હળદર ને મીઠું ને.
હા, મીઠું, લીંબુ, હળદર બધું મિક્સ કરી દઈએ, પછી ભરી લઈ બવણી. આ હતા ઓલા પાણીમાં બે ત્રણ પાણીએ ધોઈ નાખ્યા અને હવે બે દી પડ્યા રહ્યા, ત્રણ ચાર દી પડ્યા રહ્યા, પાંચ દી.
હમ હમ કડ પાંચ દિવસ પડ્યા રહ્યા, કડવું પાણી હોય નીકળી જાય.
હા હા, બસ પાંચ છ પાણીએ ધોઈ નાખ્યા ને હવે આપણે આ બધું નાખી અને આ બવણીમાં ભરી લેવું.
હા, બાર મહિનાના કેવડા ભરી લઈશું.
ધીમે ધીમે હા, કેવડા તો આપણે છોકરાઓને બહુ ભાવે.
હા,
ફઈએ દિવાળીએ મોકલ્યા હતા, થારું તું સો રૂપિયા કિલો, હું દોઢ કિલો જ લાવીશું, મોંઘા હતા.
ને પણ આપણે પડ્યા છે દોઢ કિલો, ઘણાય થઈ જશે.
મીઠું આપણે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે આ મીઠું નાખું છું. મીઠામાં જોક મીઠામાં હળદરમાંથી બેન બોળીને લાવ્યા હતા, પણ તોય હું મારી રીતે એટલું મીઠું નાખું છું અને આટલી હળદર નાખું છું. જો,
કચરાવાળાની ચીટી વાગી ગઈ છે.
હા, જો આ જો પછી આપણે આ બવણીમાં ભરશું.
હવે આ બવણી ભરી લઈશું આપણે.
હા,
કેવડાની આપણી બવણી ભરાઈ ગઈ છે.
હા, હવે જો આ બુડબુડા પાણી નાખી દઉં.
જો કેવડા ભરી લીધા છે બવણીમાં.
હા
એટલું પાણી રાખવાનું.
હા, બુડબુડા.
હમ અને એને અઠવાડિયુંથી દસ દિવસ પલાળવા દેવાના, પછી ખવાય એવા થાય. કા મમ્મી?
હા, પછી ખવાય એવા થઈ જાય. તું આમાં
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. જો જમવા બેસી ગયા છે.
હાલો બધા જમવા. આખા રીંગણાનું શાક છે, કેવડા છે, સાસ છે, રોટલી છે.
રસો નાખો, રસો.
અને અમારે જો મિતુભાઈ ને રસાવાળું શાક જોઈશે એટલે શાક ખાઈ જવાનું.
બાબા ઓ રોટલી.
રોટલી તો બનાવી હોય ને, રોટલી દેવાની જ હોય. લ્યો, આ બે રોટલી, આ પ્રસાદ આવ્યો છે, આ પ્રસાદ ઉખડીનો લાડવા છે. હજી જો અમે ડબ્બો ભરીને લાડવા બનાવ્યા હતા, કઈ લાડવા ખૂટ્યા નથી.
મારા પપ્પા નથી, નકા ખોટી ગયા હોય.
તાર પપ્પા હોય તો તો કઈ ન પીવી દે.
હમ દાદાને બહુ લાડવા ભાવે ને એટલે બનાવીએ છીએ ટોપરાનું તેલ. અહીંયા ટો ટોપરા મમ્મી ખમણે છે.
હા, ટોપરા ખમણું છું જો, ખમણું તો આટલું ટોપરું ખમણ્યું.
હમ
તે દિવસે બનાવ્યું હતું તેલ, એવું પાછું બનાવી છે. તેલ બહુ સરસ માથામાં,
બહુ સરસ બન્યું હતું એટલે જો અમે બનાવી છીએ અહીંયા.
પાછી મહેનત કરીએ છીએ.
હા, મિક્સરમાં પીલી પીલી અને આ છાળતા જાય છે કપડેથી, અને આ નાળિયેરનું દૂધ અત્યારે તૈયાર થાય છે. પછી ફ્રીજમાં મૂકી દઈશું.
જો આવી, હા, જો જો આવી રીતે નીચોવવાનું.
પાણી નાખી નાખીને ક્રશ કરી લઈએ. જો અમે વીસ નાળિયેર ખમણા છે. હવે જોઈએ કાલ કેટલું તેલ બને છે એમ. જો હવે નાળિયેર ક્રશ કરી કરીને મમ્મી અહીંયા નીચોવે છે એક કપડામાં.
હા, જો હું આવી રીતે નીસરી નાખીશ, પછી આને હવાર લગી પીળું રહેવા દેવું ફ્રીજમાં. અને પછી હવારે દહીંની તર કેમ કાઢી એમ બધી તર થઈ જાય, નીચે પાણી રહી જાય છે. અને પછી હા, પછી આ દૂધની તર કાઢી લેવું અને પછી એને મૂકશું ઊની, પછી એમાંથી તેલ બનશે.
દૂધની તર કાઢી એમ. તો જો અહીંયા હું આ છીણ પીલતી જ આવશું. જો અમે આ એક વીસ શ્રીફળનું દૂધ અમે પીલીને કાઢ્યું છે. આ એક મોટું તપેલું ભરાણું છે. અને આ બધા ટોપરાનો વેસ્ટ નીકળે છે છીણ.
એટલે શું આનું કીડિયારું પૂછ્યું તા.
હા, રસોઈનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા દૂધ ગરમ કરવા મૂકી દીધા છે અને આ ખાવા માટે દૂધ કાઢી લીધું છે અને ભાખરી કરી નાખશું. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.